અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ દ્વારા આજરોજ પટેલવાડી ખાતે સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવીસ બટુકોને પૂર્ણ ધાર્મિક વિધિ અનુસાર સામદેવ ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત અર્પણ કરવામાં આવી હતી. જેમાં બાવીસ બટુકોને પૂર્ણ ધાર્મિક વિધિ અનુસાર સામવેદ ભૂદેવો દ્વારા યજ્ઞોપવિત અર્પણ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર આયોજનમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકા વિધાનસભાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દાવડા, અમદાવાદ શહેરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, ગુજરાતના પૂર્વ મહામંત્રી ભરતભાઈ પંડ્યા, બેટડિયા ભાણના મહંત, ધોળકાના બંને સ્વામિનારાયણ મંદિરના મહંત સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક મહાનુભાવો દ્વારા બટુકોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.